ધોરણ- 12 સાયન્સ ગૃપ - B પછીના જે વિદ્યાર્થીઓ છે એમની પાસે અઢળક ઓપ્શન્સ અવેલેબલ છે. પ્રથમ આપણે શરૂઆત કરીએ મેડિકલ કોર્સથી. મેડિકલ કોર્સની અંદર એમબીબીએસ, ડેન્ટલ એટલે કે બીડીએસ, આયુર્વેદિક એટલે કે બીએએમએસ અને હોમિયોપેથી એટલે કે બીએચએમએસ, આ ચારનો સમાવેશ થાય છે. આ ચારના એડમિશન માત્ર ને માત્ર નીટ યુજી માર્ક્સના આધારે જ કરવામાં આવશે અને એડમિશન છે એ એસીપીયુજી એમઈસી ગવર્મેન્ટની કમિટી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પેરામેડિકલ આવે કે જેની અંદર ફિઝિયોથેરાપી છે, નર્સિંગ છે, ઓપ્ટોમેટ્રી છે, ઓર્થોટિક્સ છે, આવા 5થી 6 અલગ અલગ કોર્સ છે. આના એડમિશન માત્ર અને માત્ર બોર્ડ અને એમાં પણ પીસીબી અને એમાં પણ થિયરી માર્ક્સના આધારે થશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી 300 માર્ક્સમાંથી જે તમને થિયરી માર્ક્સ આવેલા હોય એના આધારે થશે ને એનું મેરિટ લિસ્ટ બહાર પડશે. એમના એડમિશન પણ સેમ એડમિશન કમિટી જ કરશે અને એ પણ નીટના રિઝલ્ટ પછી જ શરૂઆત થશે. એટલે અત્યારે તમારે કોઈ ચિંતા, કોઈ ફિકર કરવાની જરૂરિયાત નથી. તો બી ગ્રુપના વિદ્યાર્થીઓ ફાર્મસીમાં ઘણો બધો રસ ધરાવતા હોય છે. તો ફાર્મસીના એડમિશન માટેનું રજીસ્ટ્રેશન એસીપીસીની વેબસાઇટ ઉપર શરૂ થઈ ગયું છે. તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે તમને ઇઝીલી મળી જશે. એની વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એસીપીસી તમને ફાર્મસીમાં એડમિશન જે આપશે એ બોર્ડ અને ગુજકેટ બેયનું 50-50 મેરિટ કરીને એડમિશન આપશે. 50% વેઇટેજ બોર્ડનું રહેશે, 50% વેઇટેજ ગુજકેટનું રહેશે. ત્યારબાદ બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ઓપ્શન છે એગ્રીકલ્ચરના કોર્સિસ. હા, પણ ખાસ નોંધ કરજો કે આ વર્ષથી એક ફેરફાર આવેલો છે. વેટરનરી એન્ડ એનિમલ હસબન્ડરી એટલે કે પશુ ડોક્ટર તરીકે આપીએ છીએ, એના ગયા વર્ષ સુધી એડમિશન માત્ર ગુજકેટના આધારે થતા હતા. આ વર્ષથી એના એડમિશન છે નીટના આધારે મિત્રો થશે. એટલે ખાસ ધ્યાન રાખજો કે વેટરનરીના એડમિશન માટે તમારે નીટની મદદ લેવાની રહેશે. બીએસસી માઇક્રોબાયોલોજી છે, ઝૂલોજી છે, બોટની છે, કેમેસ્ટ્રી છે, આ બધા ઓપ્શન તમારા માટે ઓપન જ છે. એના માટે તમે તમારા સિટીની કે રાજ્યની કોઈ પણ યુનિવર્સિટીની અંદર જીકાસનું ફોર્મ ભરીને એડમિશન મેળવી શકો છો.